મોતીપુર નામનું એક સુંદર ગામ હતું. આ ગામમાં બે પાકા મિત્રો રહેતા હતા, લાલજી અને શામજી. બંને બાળપણથી સાથે રમ્યા, સાથે ભણ્યા અને હવે યુવાન થઈને સાથે ખેતી કરતા હતા. લાલજી સ્વભાવે બહુ લોભી અને લાલચુ હતો. એને હંમેશા વધારે મેળવવાની ઈચ્છા રહેતી. એને લાગતું કે મહેનત કર્યા વગર અને ઓછા પ્રયત્ને વધુ ધન કેવી રીતે મળે. એની નજર હંમેશા બીજાના સુખ ઉપર રહેતી અને એને ઈર્ષા થતી. એને લાગતું કે જો એની પાસે વધારે પૈસા હશે તો જ એ સુખી થશે. જ્યારે શામજી સ્વભાવે સાવ જુદો હતો. એ સંતોષી, મહેનતુ અને સમજદાર હતો. એને જે કાંઈ મળે એમાં એ ખુશ રહેતો. સવારથી સાંજ સુધી એ પોતાના ખેતરમાં પરસેવો પાડતો અને એના ફળરૂપે જે અનાજ પાકતું એમાં એને સંતોષ રહેતો. એને વિશ્વાસ હતો કે મહેનત ક્યારેય એળે નથી જતી અને સંતોષથી મોટું કોઈ સુખ નથી. લાલજી હંમેશા શામજીને કહેતો, અરે શામજી, તું આટલી મહેનત કેમ કરે છે? જો હું તો ઓછી મહેનત કરું છું અને તોય પેટ ભરાય છે. આપણે કોઈ મોટો હાથ મારીએ જેથી રાતોરાત અમીર થઈ જઈએ. શામજી હસીને કહેતો, ના રે ના ભાઈ લાલજી, રાતોરાત અમીર થવાના રસ્તા ખોટા હોય છે. સુખ મહેનતમાં છે અને શાંતિ સંતોષમાં છે. લાલચ ક્યારેય સારી નહીં. લાલજી શામજીની વાત સાંભળતો નહીં અને મનોમન કંઈક મોટું કરવાનો વિચાર કરતો રહેતો. એક દિવસ ગામમાં એક મોટો મેળો ભરાયો હતો. લોકો દૂર દૂરથી મેળામાં આવ્યા હતા. લાલજી અને શામજી પણ મેળામાં ગયા. મેળામાં જાત જાતની વસ્તુઓ વેચાતી હતી. ત્યાં એક જાદુગર પણ આવ્યો હતો.
એની પાસે એક નાનકડું બોક્સ હતું, જેમાંથી એ જાત જાતની વસ્તુઓ કાઢતો હતો અને લોકોને મંત્રમુગ્ધ કરતો હતો. લાલજીની નજર પેલા જાદુગર ઉપર પડી. એને થયું કે આ જાદુગર કંઈક અનોખો છે. એ જાદુગર પાસે ગયો અને પૂછ્યું કે મહારાજ, તમે આ બધું કેવી રીતે કરો છો? એટલે જાદુગરે હસીને કહ્યું કે બેટા, આ બધું મારા જાદુઈ બોક્સનો કમાલ છે. આ બોક્સમાંથી તું જે માંગે તે તને મળી શકે છે, પણ હા, એક શરત છે. તારે આ બોક્સનો ઉપયોગ ખૂબ જ વિવેકથી કરવો પડશે. જો તું લાલચ કરીશ તો આ બોક્સ તારું નહીં રહે. લાલજીની આંખોમાં ચમક આવી ગઈ. શું આ બોક્સ મને જે જોઈએ તે આપી શકે છે? એટલે જાદુગરે કહ્યું કે હા, પણ યાદ રાખજે, ફક્ત એક જ વસ્તુ એક જ સમયે માંગવાની, અને જો તું લાલચ કરીશ તો એ બોક્સ તારા હાથમાંથી છૂટી જશે અને ક્યારેય પાછું નહીં મળે. લાલજીએ તરત જ પૂછ્યું, હું આ બોક્સ કેવી રીતે મેળવી શકું? એટલે જાદુગરે કહ્યું, આ બોક્સની કિંમત 10 સોનામોર છે. લાલજી પાસે એટલા પૈસા નહોતા, એટલે એ નિરાશ થઈ ગયો. એ શામજી પાસે ગયો અને બધી વાત કરી. અરે શામજી, મેળામાં એક જાદુગર છે, એની પાસે એક એવું બોક્સ છે જે આપણે જોઈએ એ બધું આપી શકે છે, પણ એની કિંમત 10 સોનામોર છે. શામજીએ હસીને કહ્યું કે લાલજી, આવી જાદુઈ વસ્તુઓથી દૂર રહેવાય, એમાં ક્યારેય ભલું થતું નથી. મહેનત કરીને કમાયેલું ધન જ કાયમ માટે ટકે છે. પણ લાલજી માન્યો નહીં.
એણે પોતાની પાસે જેટલા પૈસા હતા એ બધા ભેગા કર્યા અને થોડાક પૈસા વ્યાજે લીધા. માન માન 10 સોનામોર ભેગી કરી અને જાદુગર પાસેથી તે બોક્સ ખરીદી લીધું. જાદુગરે લાલજીને ફરીથી ચેતવણી આપી કે યાદ રાખજે બેટા, લાલચ ન કરતો. લાલજી તો ખુશ થતો થતો બોક્સ લઈને ઘરે આવ્યો. એણે રાત દિવસ એક જ સપનું જોયું કે પોતે કેવી રીતે અમીર બની શકે. લાલજી જાદુઈ બોક્સ લઈને ઘરે આવ્યો. એના મનમાં ઉત્સાહ સમાતો નહોતો. એણે બોક્સને ખોલ્યું. એ એક લાકડાનું સાદું બોક્સ હતું, પણ અંદરથી એક ઝીણો પ્રકાશ આવતો હતો. પછી લાલજીએ વિચાર્યું કે હવે મારે શું માગવું જોઈએ? સૌથી પહેલા તો પેટ ભરીને ખાવાનું માંગવું, કારણ કે ઘણીવાર ભૂખા સૂઈ જવું પડે છે. એણે બોક્સ સામે જોઈને કહ્યું, મને સ્વાદિષ્ટ ભોજન આપો. આવું બોલતાની સાથે પલકવારમાં બોક્સમાંથી ગરમા ગરમ રોટલી, શાક, દાળ ભાત અને મીઠાઈઓની સુગંધ આવવા લાગી. લાલજીની આંખો પોળી થઈ ગઈ. એણે તરત જ બધું બહાર કાઢ્યું અને પેટ ભરીને ખાધું. આટલું સ્વાદિષ્ટ ભોજન એણે ક્યારેય ખાધું નહોતું. બીજા દિવસે લાલજીએ વિચાર્યું કે આ તો બહુ સારું કહેવાય, હવે મારે સારા કપડાં જોઈએ છે. એણે બોક્સ સામે જોઈને કહ્યું, મને નવા અને સુંદર કપડાં આપો. તરત જ બોક્સમાંથી રેશમી ધોતી, કુર્તા અને શાલ નીકળ્યા.
લાલજી તો ખુશખુશાલ થઈ ગયો. હવે લાલજીના મનમાં લાલચ વધવા લાગી. એણે વિચાર્યું, આ બોક્સ તો ખરેખર જાદુઈ છે. જાદુગરે કહ્યું હતું કે એક સમયે એક જ વસ્તુ માંગવી, પણ જો હું એક પછી એક ઘણી વસ્તુઓ માંગુ તો શું થાય? લાલજીએ ધીમે ધીમે પોતાની જરૂરિયાતો વધારવા માંડી. એણે પેલા ઘર માટે જરૂરી સામાન માંગ્યો, પછી થોડા પૈસા માંગ્યા. બોક્સ બધું આપતું રહ્યું. લાલજી ગામમાં સૌથી શ્રીમંત બનવા લાગ્યો. એણે મોટું ઘર બનાવ્યું, નોકરો રાખ્યા અને સોના ચાંદીના ઘરેણાથી પોતાને સજાવી દીધો. લાલજીની આ પ્રગતિ જોઈને શામજીને આશ્ચર્ય થયું. એણે લાલજીને પૂછ્યું, અરે લાલજી, આ બધું તારી પાસે ક્યાંથી આવ્યું? તું તો હજી ગઈકાલ સુધી મારી સાથે ખેતી કરતો હતો. લાલજી હસીને કહેતો, અરે ભાઈ શામજી, એ તો મારી મહેનતનું ફળ છે. પણ એણે જાદુઈ બોક્સની વાત શામજીને ન કરી. એને ડર હતો કે કદાચ શામજી એ બોક્સ લઈ લેશે. લાલજીને હવે વધારે ને વધારે જોઈતું હતું, એટલે એણે વિચાર્યું, શા માટે હું એક જ વસ્તુ માંગુ? હું એક સાથે 10 સોના મોર કે 100 મોતી માંગુ તો શું થાય? કે એક જ વારમાં માંગુ કે મને આખા ગામનો સૌથી શ્રીમંત વ્યક્તિ બનાવી દે. જાદુગરની ચેતવણી હવે લાલજી ભૂલી ગયો તો, જો તું લાલચ કરીશ તો આ બોક્સ તારું નહીં રહે.
એક દિવસ લાલજીએ નક્કી કર્યું કે આજે એ સૌથી મોટી લાલચ કરશે. એણે બોક્સ સામે જોઈને જોરથી કહ્યું, મને આખા ગામનો સૌથી ધનવાન વ્યક્તિ બનાવી દે. મને અઢળક ધન, સોનાના સિક્કા, હીરા મોતી અને ઘરેણા આપી દે. મારે બધું જ જોઈએ છે. જેવું લાલજીએ આટલું કહ્યું કે તરત જ બોક્સમાંથી એક તેજસ્વી પ્રકાશ નીકળ્યો. એ પ્રકાશ એટલો તીવ્ર હતો કે લાલજીની આંખો અંજાઈ ગઈ અને સાથે સાથે બોક્સમાંથી એક અવાજ આવ્યો કે તું લાલચુ છે, મેં તને ચેતવણી આપી હતી, હવે આ બોક્સ તારું નહીં રહે. અને પલક વારમાં એ જાદુઈ બોક્સ લાલજીના હાથમાંથી સરકી ગયું અને જમીન ઉપર પટકાઈને હજાર ટુકડા થઈ ગયું. એમાંથી નીકળતો પ્રકાશ પણ હવે ગાયબ થઈ ગયો. લાલજીએ જોયું તો બોક્સના ટુકડા જમીન ઉપર પડ્યા હતા. એ બોક્સ હવે સાવ નકામું થઈ ગયું હતું. આ જોઈને લાલજી ધ્રુજી ગયો. એને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એણે લાલચ કરી હતી અને એનું ફળ એને મળ્યું. લાલજી જાદુઈ બોક્સ ગુમાવીને ખૂબ નિરાશ થયો. એને લાગ્યું કે એણે મોટી ભૂલ કરી દીધી, પણ હવે શું થાય? બોક્સ તો તૂટી ગયું હતું. પણ લાલજીની મુશ્કેલીઓ હજી પૂરી નહોતી થઈ. જે ધન એણે જાદુઈ બોક્સમાંથી મેળવ્યું હતું એ પણ ધીમે ધીમે હવે અદૃશ્ય થવા માંડ્યું. પેલા એના ઘરેણા ઝાંખા પડવા લાગ્યા, પછી એના સિક્કા ધીમે ધીમે ગાયબ થવા માંડ્યા. એના નવા બનેલા મહેલની દિવાલોમાં હવે તિરાડો પડવા માંડી અને નોકરો પણ એક પછી એક બધા ભાગવા લાગ્યા.
લાલજીએ જે ધન મહેનત કર્યા વગર મેળવ્યું હતું એ એની સાથે ટક્યું નહીં. જોત જોતામાં લાલજી ફરીથી પહેલા જેવો ગરીબ બની ગયો, બલકે એના કરતાંય વધારે ગરીબ. એણે જે પૈસા વ્યાજે લીધા હતા એ પણ એ પાછા આપી શક્યો નહીં. એની પાસે કશું જ રહ્યું નહીં. એ નિરાશ થઈને હવે શામજી પાસે ગયો. એણે શામજીને બધી વાત કરી કે કેવી રીતે એને જાદુઈ બોક્સ મળ્યું હતું, કેવી રીતે એણે લાલચ કરી અને કેવી રીતે એણે બધું ગુમાવી દીધું. શામજીએ શાંતિથી બધી વાત સાંભળી. પછી તેણે લાલજીને કહ્યું કે જોયું લાલજી, મેં તને પહેલા જ કીધું તું કે લાલચ સારી નહીં. જાદુઈ વસ્તુઓ ક્ષણિક સુખ આપે છે, પણ કાયમી નથી ટકતી. મહેનતથી કમાયેલું ધન જ સાચું સુખ અને સંતોષ આપે છે. શામજીએ લાલજીને મદદ કરી. તેણે લાલજીને પોતાના ખેતરમાં હવે કામ આપ્યું અને તેને ફરીથી મહેનત કરવાનું શીખવ્યું. લાલજીએ પોતાની ભૂલ સ્વીકારી લીધી અને તેણે મહેનત કરવાનું શરૂ કર્યું. લાલજીએ શામજી પાસેથી પાઠ શીખ્યો અને એણે સમજ્યું કે સાચું સુખ ધન દોલતમાં નથી, પણ સંતોષ અને મહેનતમાં છે. એણે શામજી સાથે ખેતરમાં મહેનત કરવાનું શરૂ કર્યું. હવે એને કોઈ ફરિયાદ નહોતી. એ સંતોષથી જીવવા લાગ્યો. ધીમે ધીમે લાલજીએ મહેનત કરીને ફરીથી થોડું ધન કમાયું. આ વખતે એ ધન એનું પોતાનું હતું, મહેનતથી કમાયેલું. એ ધન ટક્યું અને એને સુખ અને શાંતિ આપી. શામજી અને લાલજી ફરી પાકા મિત્રો બની ગયા.
લાલજી હવે કોઈ દિવસ લાલચ કરતો નહીં. એને સમજાઈ ગયું તું કે લોભિયો કાયમ ભૂખે મરે. આ વાર્તા આપણને શીખવે છે કે મહેનતથી કમાયેલું ધન જ સાચું અને સ્થાયી સુખ આપે છે અને સંતોષ સૌથી મોટું ધન છે.